જય હાટકેશ. સર્વેને દીપાવલીની શુભેચ્છાઓ, નૂતન વર્ષાભિનંદન. આજે વર્ષોથી પેઢી દર પેઢીથી ચાલી આવતી પરંપરા મુજબ ધનતેરસ, કાળી ચૌદસ અને દિવાળી એમ ત્રણ દિવસ શ્રી હાટકેશ્વર મંદિરે સવારે સાડા પાંચ વાગે મંગળા આરતી થાય છે, જેમાં પાંચસોથી પણ વધુ લોકો દરરોજ આ મંગળા આરતીના દર્શન કરે છે, મંગળા આરતીમાં હાજરી આપે છે. આ ઉપરાંત માત્ર ભુજ નહીં પરંતુ ભુજમાં વસતા જ્ઞાતિજનો ઉપરાંત દાદા હાટકેશના ભક્તો પણ ભુજ ઉપરાંત અમદાવાદ, વડોદરા અને વિદેશથી પણ ખાસ દિવાળીમાં મંગળા આરતી માટે ભુજ મધ્યે આવે છે. શ્રી હાટકેશ્વર મંદિરે ભુજના તમામ મંદિરોની મંગળા આરતીમાં સૌથી મોખરે સવારે સાડા પાંચ વાગે આ મંગળા આરતીની ઉજવણી કરવામાં આવે છે. ત્યારબાદ અત્રેથી મંગળા આરતી પૂરી થઈ બાકીના મંદિરોમાં લોકો આરતીના દર્શનાર્થે જાય છે. આ ઉપરાંત શ્રી વડનગરા નાગર જ્ઞાતિ મંડળ દ્વારા ભાઈબીજના દિવસે જ્ઞાતિજનોનું એક સ્નેહમિલન પણ રાખેલું છે અને આજે સાંજે દિવાળીના સાંજે જ્ઞાતિના લક્ષ્મી પૂજન, ચોપડા પૂજનનું પણ આયોજન કરવામાં આવેલ છે, ને જેમાં જ્ઞાતિજનો દ્વારા મોટા પ્રમાણમાં લાભ લેવામાં આવે છે.